આ બાજુ છે. સંત પરમ હિતકારી, આ યુક્તિને સાર્થક કરી રહ્યા છે સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો. વડતાલ સ્વામિનારાયણ મંદિર દ્વારા વર્ષ દરમિયાન અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવતી હોય છે, ત્યારે આ વર્ષે પણ શિયાળાની કડકડાતી ઠંડીમાં ધાબળા વિતરણ કરવામાં આવ્યું. શિયાળાની ઠંડી શરૂઆત થતાની સાથે જ ઠંડી કેટલાક લોકો માટે ગુલાબી હોય છે તો કેટલાક માટે હાડ થીજાવી દેનારી ઠંડી સમસ્યા બની જતી હોય છે. ત્યારે વડતાલ મંદિરના મુખ્ય કોઠારી ડોક્ટર સંત વલ્લભદાસ સ્વામીના માર્ગદર્શન હેઠળ ઘર વિહોણા લોકો માટે બાર હજાર ધાબળાઓનું વિતરણ કરવામાં આવ્યું, જેમાં વડોદરા, આણંદ, નડિયાદ, અમદાવાદના આસપાસના વિસ્તારોમાં દરિદ્ર નારાયણને ઠંડીથી રાહત મળે તે માટે ધાબળાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું.
શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયના તીર્થધામ વડતાલ સ્વામિનારાયણ મંદિર દ્વારા ભગવાન શ્રી સ્વામિનારાયણના સર્વજીવ હિતાવહના સંદેશને ચરિતાર્થ કરવા આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ, ચેરમેન દેવપ્રકાશ સ્વામી તથા મુખ્ય કોઠારી ડોક્ટર સંત વલ્લભદાસજી સ્વામીએ શિયાળાની કડકડાતી ઠંડીમાં રાત્રિના સમયે ફૂટપાથ પર રાતવાસો કરતા આણંદ, કરમસદ, બાકરોલ, વડોદરા, અમદાવાદ નેશનલ હાઈવે પર વસતા દરિદ્ર નારાયણોને રાત્રિ દરમિયાન બાર હજારથી વધુ ધાબળાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. વડતાલ મંદિરના મુખ્ય કોઠારી ડોક્ટર સંત વલ્લભદાસ સ્વામીએ જણાવ્યું હતું કે ભગવાન શ્રી સ્વામિનારાયણના સર્વજીવ હિતાવહના સંદેશને ચરિતાર્થ કરવા મંદિર માનવ સેવાના કાર્યને પણ પ્રાધાન્ય આપે છે. મંદિર દ્વારા શિયાળાની કડકડાતી ઠંડીમાં ઠૂંઠવાતા અને ફૂટપાથ પર રાતવાસો કરતા દરિદ્ર નારાયણોને દર વર્ષની જેમ આ વર્ષે પણ આણંદ, કરમસદ, બાકરોલ, પેટલાદ ઉપરાંત અમદાવાદ, વડોદરા, તારાપુર, બાંધણી વગેરે સ્થળોએ હાડ થીજાવતી ઠંડીમાં ફૂટપાથ પર રેન બસેરા કરતા દરિદ્ર નારાયણોને વડતાલ મંદિરના શ્યામવલ્લભ સ્વામી, અમૃત સ્વામી, પ્રેમનંદ સ્વામી તથા સ્વયંસેવકોની ટીમ દ્વારા બાર હજારથી વધુ ગરમ ધાબળાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે વડતાલ સંસ્થા દ્વારા અવિરત સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવતી હોય છે, જેમ કે ઉનાળામાં ચંપલ વિતરણ, કુદરતી આપદાઓના સમયે ભોજન તેમજ જરૂરિયાતની ચીજવસ્તુઓનું વિતરણ, તેમજ વડતાલમાં આવેલ શ્રી સ્વામિનારાયણ નિઃશુલ્ક હોસ્પિટલ કે જ્યાં કેશ કાઉન્ટર જ નથી, અહીંયા સારવાર લેતા દર્દી સાથે તેમના સંબંધીને પણ નિઃશુલ્ક રહેવા અને જમવાની સુવિધા આપવામાં આવે છે.